રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં નિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના સભાના આયોજન સાથે ઇઠ્યોતેરમાં નિર્વાણ દિને અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, શાસનાધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા, આચાર્ય શિક્ષકોએ રેટિયો કાઢીને ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં આચાર્યો અને શિક્ષકોને પ્રશસ્તિપત્ર તથા મહાત્મા ગાંધીની આત્મકથાનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધીને પોતાના શ્રદ્ધા સુમન અર્પણ કરતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પરિવારે વિશ્વ કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી.
કરીને બોલાય કે આપણા માનવતા, આપણા પરમ પૂજ્ય ગાંધી બાપુજી. તૃતીય ક્રમે તડવી ખુશીબેનની બેન મોહનલાલ, સયાજીગંજ ઓગણપચાસ પ્રાથમિક શાળાના શિક્ષકશ્રીને વિનંતી કે તેઓ પોતાનું પ્રશસ્તિ. ત્યારબાદ આપણે સૌ મિત્રો પુસ્તકથી સ્વાગત થઈ રહ્યું છે. આપણે સૌ મિત્રો સાથે ભેળા પડીશું અને તાળીઓના ગડગડાટથી વધાવીશું.
ના માથા પર હાથ ફેરવતા ફેરવતા પ્રેમથી કહે છે કે બેટા, આજે મેં જે પણ કંઈ કર્યું છે એ તારો જીવ બચાવવા માટે કર્યું છે.
આમંત્રિત કરીશું કે તેમનું સ્વાગત કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણની સર્વ શિક્ષાની બહેનો એમનું સ્વાગત કરવા માટે આમંત્રિત થશે અને તેમનું સ્વાગત ખાદીના
અહીંયા જ ધ્યાન રાખ, અમારી બાજુ ના, તું તારું કામ કર.
સારી સોબત, સારા નરસાનું ભાન થાય એ પ્રકારના વિષયો શિક્ષકો દ્વારા શિક્ષણ તો અપાય જ છે, પરંતુ જો શિક્ષણ કેળવણીમાં પરિવર્તિત ન થાય, નાગરિક હશે તેનું આપણે જજમેન્ટ નહીં લગાવી શકીએ. બાળકોના વિષયમાં આ વાત છે. બીજી
પાસે ઉપસ્થિત છે એવા રેડિયોનું કાતણ પણ કરશે. હવે મંચ ઉપર આપણે અહીંયાથી એક બે બાળકોને પણ ઉપસ્થિત કરીશું કે
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે પૂજ્ય મહાત્મા.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ સભા અને રેતીઓ કાતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સમિતિના વાઇસ ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી, સભ્યશ્રીઓ, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત છે. આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીજીએ જે પ્રકારે અંગ્રેજોના ચુંગાલમાંથી દેશને આઝાદી અપાવવા માટે થઈને સત્ય અને અહિંસાના માર્ગે તેમજ સ્વદેશી અભિયાનનો આગ્રહ રાખીને દેશને દેશથી જ નહીં પરંતુ આર્થિક પણ આઝાદી અપાવી હતી. આજે જ્યારે ગાંધી નિર્વાણ દિવસના માધ્યમથી આપણે બાપુના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ પણ ગાંધીજીના માર્ગે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી હાકલ, એટલે કે આત્મનિર્ભર ભારતના માર્ગેથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સંકલ્પના સાકાર કરવી, તેના મૂળમાં પણ ક્યાંક મહાત્મા ગાંધીજીનો રેંટિયાના માધ્યમથી આર્થિક આઝાદીનો વિચાર જ છે. અને આપણે સૌ આજે આવા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈને આપણા જીવનમાં પણ આચરણ કરવાનો પ્રયત્ન કરીએ અને તેના માધ્યમથી એક સારો નાગરિકનું નિર્માણ થાય અને સારા નાગરિકના માધ્યમથી એક ઉત્કૃષ્ટ સમાજનું નિર્માણ થાય, અને જ્યારે ઉત્કૃષ્ટ સમાજનું નિર્માણ થશે તો એક શ્રેષ્ઠ દેશનું પણ કે ભારતનું પણ નિર્માણ થશે, એવો આપણો સૌનો પ્રયત્ન હોવો જોઈએ. આજના દિવસનો એ જ સંદેશો છે.